પારડીમાં GRD જવાનની લુખ્ખાગીરી, ટ્રાન્સપોર્ટના ટેમ્પાને રોકી મિત્રો સાથે કાર્ટૂનની ચોરી કરી. બરોડાના બિપિન ટ્રાન્સપોર્ટનો ડ્રાઈવર રહીશ અહમદ મોસન અલી અંસારી તારીખ 27/1/2025ના રોજ હાલોલ ખાતેના સ્નાઇટર ઇલેક્ટ્રિક ઇન્ફેક્ટર કંપનીમાંથી 12 જેટલા ઇલેક્ટ્રિક મીટરના કાર્ટૂન ભરી નાસિકના સદપુરા ખાતે આવેલ બીપીટીએલ ટ્રાન્સપોર્ટ કંપનીમાં આપવા માટે જઈ રહ્યો હતો. આ દરમિયાન 28/1/2025ના રોજ વહેલી સવારે આશરે 4 કલાકે પારડીના વાઘછીપા ત્રણ રસ્તા પાસે વર્દીમાં હેતલ નામના GRD જવાને આ ટેમ્પોને રોકી ડ્રાઈવર પાસે ડ્રાઇવિંગ લાયસન્સ, ગાડીના કાગળિયા વગેરે માંગવાનો ડોર કર્યો હતો અને આ દરમિયાન પોતાની સાથે રહેલા અન્ય ત્રણ જેટલા મિત્રોએ ટેમ્પાની પાછળ ચડી જઈ એક કાર્ટૂનની ચોરી કરી ભાગી છૂટ્યા હતા. ટેમ્પા ડ્રાઈવરે સાઈડ મિરરમાંથી આ દ્રશ્ય જોઈ પોતાનો ટેમ્પો થોડી દૂર લઈ જઈ આ અંગેની જાણ ટ્રાન્સપોર્ટ કંપનીના મેનેજરને કરતા તેઓએ 100 નંબર ડાયલ કરી પોલીસને જાણ કરવા જણાવ્યું હતું. 100 નંબર ડાયલ કરતા ઘટના સ્થળે પહોંચેલી પારડી પોલીસે આ ઘટનામાં સામેલ GRD જવાન સહિત તેના ત્રણેય મિત્રોને ઝડપી લઈ ચોરી કરેલ કાર્ટૂનમાં બે નંગ ઇલેક્ટ્રિક મીટર કિંમત રૂપિયા 3771નો મુદ્દામાલ કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે.
પારડી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ મોટા વાઘછીપા ગામ છે, જે મોટા વાઘછીપાથી હાઈવે રોડ પસાર થાય છે. આ હાઈવે રોડ ઉપર પોલીસના પોઈન્ટ રાખવામાં આવે છે, ઘણીવાર જીઆરડીના પણ પોઈન્ટ રાખવામાં આવે છે. હાઈવે રોડ ઉપર રઈસ અંસારી નામના વ્યક્તિએ પોતે પોતાના જે ટેમ્પો લઈને જતો હતો એ ટેમ્પામાંથી મીટર, 2 મીટર ચોરી થયેલાનું જણાવેલું હતું અને એ મીટરમાં એક મીટરની કિંમત 7,500, 7,000 જેવી થાય છે. આ મીટર ચોરી થયેલાની વાત જણાવતા આ બાબતે પારડી પોલીસે ફરિયાદ દાખલ કરી હતી. આ બનાવ સવારના 4:30 વાગ્યાનો હતો અને ફરિયાદ દાખલ કરી આગળની તપાસ પોલીસે હાથ ધરેલી. જે તપાસ દરમિયાન એવું જાણવા મળેલું કે એ વાઘછીપા ત્રણ રસ્તા પાસે જીઆરડીનો પોઈન્ટ હતો. એ જીઆરડીનો જવાન એ દિવસે હાજર હતો અને જે બીજો જવાન હતો એ દિવસે ગેરહાજર હતો, જેથી આ એક જ જવાન હાજર હતો. આ જીઆરડીના જવાને 4:30 વાગે આ ટેમ્પાને અટકાવી એની પૂછપરછ ચાલુ કરેલી હતી. જે પૂછપરછ દરમિયાન અન્ય ત્રણ જણાએ ભેગા મળી આ ટેમ્પામાંથી પાછળથી બીજા મીટરો કાઢી લીધેલા. ટોટલ 2 મીટરની ચોરી થયેલી હતી, જેની ફરિયાદ દાખલ થતાં પોલીસે વિસ્તૃત તપાસ હાથ ધરતા કુલ ચાર માણસો પકડવામાં આવેલા છે. આ જે GRD છે પોતે પરવાસાનો છે અને પરવાસાની એક બીજી વ્યક્તિ પણ એની જોડે સંડોવાયેલી હતી અને એ સિવાય આસમા ગામના પણ બે જણા સંડોવાયેલા હતા અને આ ચારે ચાર જણની ધરપકડ કરી હાલમાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને આ ચોરીમાં ગયેલ 4 મીટર, 2 મીટર જે મુદ્દામાલ તરીકે હાલમાં કબજે લેવામાં આવેલ છે અને આવા ગુના અગાઉ પણ કર્યા છે કે નહીં અને બીજા કોઈ વાહનોમાં ચોરી થયેલી છે કે નહીં એ બાબતે પોલીસ હાલમાં વધુ તપાસ કરી રહી છે. આ કોઈ પ્લાનિંગ ન હતું. હાલ સુધી તપાસમાં એવું ખુલેલું છે કે કોઈ પ્લાનિંગ ન હતું, પરંતુ એની જોડે જે લોકો સંડોવાયેલા હતા એ લોકોએ આ પૂછપરછ દરમિયાન કંઈ પણ વસ્તુ ચોરી લેવાનું પ્લાનિંગ કરેલું એવું હજુ તપાસમાં ખુલેલું છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.